દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ડુંગરા સરોરી ગામે ચાર જેટલા મકાનોમાં ગત રાત્રિ દરમિયાન લાખો રૂપિયાની લૂંટ કરી ચોરો ફરાર થઈ ગયા હતા. ત્યારે તાલુકાના સરોરી ડુંગરામાં એક જ રાતમાં ચાર મકાનોમાં તસ્કરોએ હાથફેરો કરતા ગ્રામ્ય વિસ્તારમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. તસ્કરોએ તિજોરી સહિત દરવાજાના કૂચા તોડી તિજોરી તેમજ કબાટમાં મૂકેલા સરસામાનને વેરવિખેર કરી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તો સરોરી અને ડુંગરામાં રાત્રિ દરમિયાન ચોરોનો આતંક, એક જ રાતમાં ચાર મકાનમાં સોના ચાંદીના દાગીના સહિત લાખોની લૂંટ થવા પામી હતી. ત્યારે સરોરીમાં બે મકાનો તેમજ ડુંગરામાં બે મકાનોમાં ચોરીની બનાવને બનતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. તસ્કરોએ બંધ મકાનોમાં તાળા તોડી ઘરમાં પ્રવેશી તિજોરી તેમજ પેટીઓ અને ડબ્બાનો સામાન વેરવિખેર કરી સોના ચાંદીની રોકડ રકમ લઈ ફરાર થઈ ગયા હતા. ત્યારે આ બનાવની જાણ તાલુકા પોલીસને થતાં ટીમે ઘટના સ્થળે દોડી આવી સમગ્ર ચોરીના મામલે તપાસ હાથ ધરી હતી. મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.